હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. આજે વાત કરીશું આપણે સક્સેસ કેમ થઈ શકીએ. સક્સેસની અંદર ઘણી બધા એના રીઝન છે. એક તો માણસ સક્સેસ ક્યારે થઈ શકે કે એ માઇન્ડથી સ્ટ્રોંગ હોય અને કોઈ દુનિયા એને શું કહે છે ને એની સાથે એને કોઈ ફેરફાર ના થતો હોય તો જ આપણે માઇન્ડથી સ્ટ્રોંગ કરી શકીએ. અને એક બીજાને સારું કરવાની ભાવના હોય. ટૂંકમાં માર્કેટમાં આપણે જે કામ કરીએ છીએ, સારું કામ કરીએ ને એટલે એની અંદર સવાલ તો થવાના જ છે અને આપણે કોઈ એની સાથે ક્વેરી ના હોવી જોઈએ, કેમ કે આપણે આપણું કામ બેસ્ટ કરતા હોય ને તો દુનિયા શું કહે છે એની સાથે કોઈ લેવા દેવી ના હોય. કેમ કે તમે જ્યાં જ્યાં જોયું હશે કે સારા લોકોને કાપવા માટે તો જે બેઠા જ છે એમ કહી તોય ચાલે, કેમ કે એને લોકો શું જોવે છે? લોકો તમારું કામ જુએ છે. તો આપણે ડર ક્યાં હોય? આપણે સતત ને સતત ફિલ્ડ વર્ક કરતા હોય, બધું જ કરતા હોય અને કદાચ ને ખરાબ કોમેન્ટો આવે, ગમે એ કોમેન્ટ આવે તો ઇશ્યુ એમાં આપણી ઇમેજને કોઈ ધક્કો ન લાગવો જોઈએ. શું કામે? કેમ કે લોકો જે નવરા, જેનાથી કંઈ ના થાય ને એ જ ખરાબ કોમેન્ટ કરે અને એ જ જેનાથી ન થતું હોય ને એ જ સવાલ કરે. થતું હોય એ તો ન કરતા હોય, આપણી જેમ માર્કેટમાં બેસ્ટ સાબિત થતા હોય ને. એટલે આપણે ક્યારે એવાથી ડરવું ના જોઈએ, કેમ કે સોશિયલ મીડિયામાં તમે કામ કરો ને એટલે 10 લોકો જ તમને નેગેટિવ કહેવા આવે. એટલે નેગેટિવ આપણે આપણા માઇન્ડથી સ્ટ્રોંગ થવું જોઈએ, કેમ કે આપણે કોઈનું ખોટું ના કરતા હોય, આપણે ખેડૂતોના હિતમાં કામ કરતા હોય, આપણા માઇન્ડથી સ્ટ્રોંગ હોય ને તો દુનિયા તમને ક્યારેય ના હલાવી શકે. કેમ કે લોકો ઉપર તમે ધ્યાન દેવા બેસો ને અબજોની દુનિયા છે અને તમને પછાડવાવાળા માર્કેટમાં તમે જ્યારે નામ ના કરો છો, તમે તમારું સ્ટ્રગલ નથી જોતા એ લોકો. તમે સતત ને સતત મહેનત કરો છો, એ સ્ટ્રગલ નહીં જોવે ક્યારેય, પણ એક જોશે કે તમે માર્કેટમાં નામ કરશો ને તો તમને પાડવાવાળી દુનિયા ઘણી બધી હશે. કેમ કે એમાં કોણ હશે કે પોતાની એનર્જી પોતાના માટે ન વાપરી શકતા હોય ને એવા લોકો જ હશે. એટલે જે પણ આપણે માઇન્ડથી સ્ટ્રોંગ બનવું જ પડે અને આપણે આપણું કામ બેસ્ટ કરતા હોય ને તો દુનિયાથી ક્યારેય ડરવીએ નહીં. અને એવી કોમેન્ટો ને એવા બધા તો લોકો છે ને નવરા બેઠા છે એ જ લોકો કરી શકે, નહીંતર જેમને કરવું, જેને કોમેન્ટ કરવાની શું જરૂર પડે? એ કોલ કરી અને આપણે જે આપણે લાઈવ જ બતાવીએ છીએ કે અડધું અડધું કરાવીએ છીએ ખેડૂતોને અત્યાર સુધી, નહીંતર ખેડૂતો તો ક્યારેક તો કંઈક ખરાબ કોમેન્ટ કરે ને, કંઈ કે આવા લોકો જેમનાથી કંઈ નથી થતું ને એવા લોકો માર્કેટમાં નેગેટિવ ફેલાવતા જ હોય છે અને જે છે એને કંઈ સાબિત કરવાની જરૂર જ નથી. એટલે માઇન્ડથી સ્ટ્રોંગ બનીએ. સાચું ને કે ખોટું? સાચું ને?